શ્લોક ચોવીસથી પચીસ. ઉત્સીદેયુરીમે લોકા ન કુર્યાં કર્મ ચેદહં સત્કરસ્ય ચ કર્તા સ્યામુપહન્યામિમાઃ પ્રજાઃ. ચોવીસ. શબ્દાર્થ. ઉત્સીદેષુ નાશ પામે, ઈમે આ બધા, લોકા લોક, ન નહીં, કુર્યમ હું કરું, કર્મ નિયત કર્મ, ચેત જો, અહમ હું, સત્કરસ્ય વર્ણસંકર પ્રજાનો, ચ અને, કર્તા જવાબદાર, સ્યામ થાઉં. ઉપહંચામ વિનષ્ટ કરીશ, ઈમા આ સર્વ, પ્રજા જીવોને. અર્થાત, જો હું નિયત કર્મ કરવાનું ન કરું તો આ બધા લોકનો વિનાશ થઈ જાય. તેના કારણે જે અરાજકતા પ્રવર્તે અને એ રીતે સમગ્ર માનવજાતિની શાંતિનો વિનાશ થઈ જાય તે માટે હું ઉત્તરદાયી હોઈશ. વૃત્તવર્ણન. જ્યારે શ્રીકૃષ્ણ આ ધરતી પર માનવદેહ ધારણ કરીને અવતરિત થયા ત્યારે તેમણે સ્વયં એક રાજવી યોદ્ધા પરિવારના સભ્ય તરીકે સમાજમાં તેમના સ્થાનને અનુરૂપ બધા જ શિષ્ટાચારો અને શૈલીઓ અપનાવ્યા. જો તેમણે વિપરીત આચરણ કર્યું હોત તો અન્ય મનુષ્યોએ તેમનું એમ માનીને અનુસરણ કર્યું હોત કે તેમણે પણ ધર્મપરાયણ રાજા વાસુદેવના સુપાત્ર પુત્રના આચરણને જ અનુસરવું જોઈએ. શ્રીકૃષ્ણ વૈદિક કર્તવ્યોનું પાલન કરવામાં અસફળ થાત તો અન્ય મનુષ્યો પણ તેમના દૃષ્ટાંતને અનુસરતા કર્મના અનુશાસનથી દૂર અરાજકતાની પરિસ્થિતિમાં ધકેલાઈ જાત. આ અતિ ગંભીર અપરાધ ગણવામાં આવત અને શ્રીકૃષ્ણને તે માટે દોષી માનવામાં આવત. આ પ્રમાણે તેઓ અર્જુનને સમજાવે છે કે જો તે તેના વર્ણાશ્રમ ધર્મના કર્તવ્યોનું પાલન નહીં કરે તો સમાજમાં અરાજકતા ઉત્પન્ન થશે. આ જ પ્રમાણે અર્જુન યુદ્ધમાં અપરાજિત યોદ્ધા તરીકે વિશ્વ વિખ્યાત હતો અને ધર્મપરાયણ રાજા યુધિષ્ઠિરનો ભાઈ હતો. જો અર્જુન ધર્મના રક્ષણ માટે આવશ્યક તેના કર્તવ્યોનું પાલન કરવાની અસંમતિ દર્શાવે તો અન્ય ઘણા સુપાત્ર અને ઉમદા યોદ્ધાઓ તેનું અનુસરણ કરત અને ધર્મના રક્ષણ માટે આવશ્યક તેમના નિયત કર્તવ્યોનો ત્યાગ કરી દેત.
આનાથી સંસારના સંતુલનનો વિનાશ થઈ જાત અને નિર્દોષ તેમજ સદાચારી લોકોનો ઘોર પરાજય થઈ જાત. આ પ્રમાણે સમગ્ર માનવજાતના લાભાર્થે અને વિશ્વના કલ્યાણ અર્થે શ્રીકૃષ્ણે અર્જુનને તેના નિયત કર્તવ્યોની ઉપેક્ષા ન કરવા સમજાવ્યો. શ્લોક પચ્ચીસ. સક્તાઃ કર્મણ્યવિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત. કુર્યાદ્વિદ્વાંસ્તથા સક્તશ્ચિકીર્ષુર્લોકસંગ્રહમ. પચ્ચીસ. શબ્દાર્થ. સક્તા આસક્ત, કર્મણિ કર્મો, અવિદ્વાંસ અજ્ઞાની, યથા જેટલું, કુર્વંતી કરે છે, ભારત ભરતના વંશ અર્જુન, કુર્યાત કરવું જોઈએ, વિદ્વાન વિદ્વાન, તથા એ રીતે, અસક્ત અનાસક્ત, ચિકી ઈચ્છતો, લોક સંગ્રહમ વિશ્વનું કલ્યાણ. અર્થાત, જેવી રીતે અજ્ઞાની મનુષ્યો ફળ પ્રતિ આસક્તિ રાખીને તેમના કર્તવ્યોનું પાલન કરે છે, તેવી રીતે હે ભરતવંશી વિદ્વાનજનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહીને કર્મો કરવા જોઈએ. વૃત્તવર્ણન. અગાઉ શ્લોક સંગ ત્રણ દશાંશ બે શૂન્ય માંગ શ્રીકૃષ્ણે લોક સંગ્રહમ એવાપી સંપશ્યન અર્થાત જનસમુદાયના કલ્યાણના દૃષ્ટિકોણથી શબ્દોથી અભિવ્યક્તિ કરી હતી. આ શ્લોકમાં લોક સંગ્રહમ ચિકીર્ષ અર્થાત વિશ્વ કલ્યાણની ઈચ્છા એમ અભિવ્યક્તિ કરી છે. આ પ્રમાણે શ્રીકૃષ્ણ પુનઃ ભારપૂર્વક જણાવે છે કે વિદ્વાનજનોએ સદા માનવજાતિના કલ્યાણાર્થે કાર્ય કરવા જોઈએ. આ શ્લોકમાં સક્તાઃ અવિદ્વાંસઃ જેવા શબ્દોની અભિવ્યક્તિનો પ્રયોગ એવા લોકો માટે કરવામાં આવ્યો છે કે જેઓ હજી દૈહિક ચેતનામાં સ્થિત છે અને પરિણામે સાંસારિક સુખો પ્રત્યે આસક્ત છે, પરંતુ તેઓને શાસ્ત્રસંમત વૈદિક કર્મકાંડમાં પૂર્ણ શ્રદ્ધા છે. આવા લોકોને અજ્ઞાની કહેવામાં આવે છે, કારણ કે તેમની પાસે શાસ્ત્રોનું પુસ્તકીયું જ્ઞાન હોવા છતાં તેઓ ભગવદ પ્રાપ્તિના પરમ લક્ષ્યને મનથી ગ્રહણ કરી શકતા નથી. આવા અલ્પજ્ઞાની લોકો આળસ અને સંદેહથી રહિત, સંનિષ્ઠતાથી, શાસ્ત્રીય કર્મકાંડોને અનુસરીને પોતાના કર્તવ્યોનું પાલન કરે છે.
તેઓને દૃઢ વિશ્વાસ હોય છે કે વૈદિક કર્તવ્યો અને વિધિઓનું પાલન કરવાથી તેમની કામનાને અનુરૂપ સાંસારિક સુખોની પ્રાપ્તિ થશે. જો આ લોકોનો કર્મકાંડમાંથી વિશ્વાસ તૂટી જાય તો ભક્તિના ઉચ્ચતર સિદ્ધાંતોમાં શ્રદ્ધાના ઉદય વિના તેઓ દિશાવિહીન થઈ જાય છે. શ્રીમદ ભાગવતમ કહે છે, તાવતુ કર્માણિ કુર્વીત ન નિર્વિઘેત યાવતા મત્કથાશ્રવણાદૌ વા શ્રદ્ધા યાવન જાયતે અગિયાર દશાંશ બે શૂન્ય દશાંશ નવ. મનુષ્યે ત્યાં સુધી કર્મનું પાલન કરવાનું નિરંતર ચાલુ રાખવું જોઈએ જ્યાં સુધી ઇન્દ્રિય વિષયોમાંથી વિરક્તિ અને ભગવાન પ્રત્યે અનુરક્તિનો વિકાસ ન થાય. શ્રીકૃષ્ણ અર્જુનને આગ્રહ કરે છે કે જેવી રીતે અજ્ઞાની લોકો શ્રદ્ધાપૂર્વક કર્મકાંડનું પાલન કરે છે, તેવી રીતે વિદ્વાન મનુષ્યોએ સાંસારિક સુખો માટે નહીં પરંતુ શેષ સમાજ માટે એક આદર્શ પ્રસ્થાપિત કરવા માટે નિષ્ઠાપૂર્વક તેમના કર્મોનું પાલન કરવું જોઈએ. તદુપરાંત, અર્જુન સ્વયં જે વિશેષ પરિસ્થિતિમાં છે તે ધર્મયુદ્ધ છે. આથી, સમાજના કલ્યાણાર્થે અર્જુને એક યોદ્ધા તરીકે તેના કર્તવ્યનું પાલન કરવું જોઈએ.